નમસ્તે ખેડૂત મિત્રો, વીઆર બજાર ભાવની ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં તાજા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસને વાર ગુરુવારના જીરું અને વરિયાળી બજારમાં આજે પણ સુધારો સાથે જ ચાલો જાણી લઈએ આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા જીરું અને વરિયાળીના ભાવ મળતા રહે. જીરું ત્રણ હજાર છસોથી છ હજાર છસો રૂપિયા, રાયડો આઠસો પચાસથી અગિયારસો ને પચીસ રૂપિયા, સુવા અઢારસો સિત્તેરથી એકવીસો ને નેવું રૂપિયા, મેથી એક હજાર પંદરથી એક હજાર સોળ રૂપિયા, ઈસબગુલ સત્યાવીસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, ધાણા બારસો પંચોતેરથી અઠ્ઠાવીસો રૂપિયા, અજમો સત્યાવીસો બાવનથી ઓગણત્રીસો રૂપિયા, વરિયાળી ચૌદસો પચાસથી સાત હજાર નવસો રૂપિયા, તલ કાળા સત્યાવીસો પચાસથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ પચીસો એકવીસથી અઠ્યાવીસો રૂપિયા. જેમાં વાત કરીએ તો આજે વરિયાળીની અંદર સો રૂપિયાના મણે નરમ હતો. સાથે જીરુની વાત કરીએ તો જીરુમાં આજે મણે બસો રૂપિયા નરમ હતા, પરંતુ વાયદા સુધરવાના કારણે આવતીકાલે ફરી બજારમાં તેજી આવવાની ધારણા છે.